આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સર્વોચ્ચ અદાલતે મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરોની નિમણૂકને લગતા નવા કાયદા સામે મનાઈ હુકમ ફરમાવવાનો ઇનકાર કર્યો છે. ચૂંટણી પંચે ગુજરાત સહિત ચાર રાજ્યોમાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નિમાયેલા નોન કેડર અધિકારીઓના બદલીના આદેશ આપ્યા. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ ચૂંટણી પંચે આકાશવાણી, દૂરદર્શન સહિત વિવિધ બાર જેટલી સેવાઓને આવશ્યક સેવાઓ જાહેર કરવામાં આવી. સર્વોચ્ચ અદાલતના આદેશનું પાલન કરીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ઇલેક્ટોરલ બોન્ડની બધી જ વિગતો અંગેનું સોગંદનામું અદાલતમાં રજૂ કર્યું. માહિતી અને ટેકનોલોજી વિભાગના સચિવ એસ કૃષ્ણને આજે દિલ્હીમાં ભાષાનેટ પોર્ટલનો શુભારંભ કરાવ્યો. અને દિલ્હીની વડી અદાલતે રાજ્યની દારૂ નીતિને લગતા મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ સામે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને રક્ષણ આપવાનો ઇનકાર કર્યો. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનરોની નિમણૂકને લગતા નવા કાયદા સામે મનાઈ હુકમ ફરમાવવાનો ઇનકાર કર્યો છે. ન્યાયાધીશ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની બનેલી પીઠે મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનરોની નિમણૂકને લગતા નવા કાયદાને પડકારતી અરજીઓની સુનાવણી બાદ આવો ચુકાદો આપ્યો છે. અદાલતના ન્યાયાધીશોએ એવું પણ અવલોકન કર્યું છે કે લોકસભાની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ હોવાથી આ તબક્કે સંબંધિત કાયદા સામે મનાઈ હુકમ આપી શકાય નહીં. અદાલતે એવું પણ અવલોકન કર્યું છે કે નવા નિમણૂક પામેલા ચૂંટણી કમિશનરો જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુ સામે કોઈપણ પ્રકારના આક્ષેપ થયા નથી. ચૂંટણી પંચે ગુજરાત, પંજાબ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નિમાયેલા નોન કેડર અધિકારીઓના બદલીના આદેશ આપ્યા છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમારની અધ્યક્ષતામાં ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુની યોજાયેલી બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉપરાંત ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથેના પારિવારિક સંબંધોને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચે ભટિંડા પંજાબના વરિષ્ઠ પોલીસ અધિક્ષક અને આસામના સોનિતપુરના પોલીસ અધિક્ષકની બદલી અંગે પણ નિર્દેશ આપ્યા છે. આ બંને રાજ્યોમાં વહીવટીતંત્રમાં કોઈપણ પ્રકારના પૂર્વગ્રહયુક્ત વર્તનની શક્યતાને ધ્યાનમાં રાખીને આ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. પંચે સંબંધિત રાજ્ય સરકારોને તાત્કાલિક અસરથી જિલ્લા અધિકારીઓ અને એસપી તરીકે નિમણૂક કરાયેલા નોન કેડર અધિકારીઓની બદલી કરવાનો નિર્દેશ અપાયો છે. લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ ભારતીય ચૂંટણી પંચે આકાશવાણી, દૂરદર્શન ચૂંટણીના દિવસે કવરેજ માટે ચૂંટણી પંચ દ્વારા અધિકૃત કરેલા મીડિયા કર્મીઓ સહિત બીએસએનએલ, રેલવે અને વીજળી વિભાગ સહિત વિવિધ બાર જેટલી સેવાઓને આવશ્યક સેવાઓ જાહેર કરવામાં આવી છે. આવશ્યક સેવાકર્મીઓને લોકસભાની ચૂંટણી માટે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાનની સુવિધા આપવામાં આવશે. જો કે આવશ્યક સેવાકર્મીઓએ જરૂરી વિગતો આપીને ફોર્મ બાર ડીમાં ચૂંટણી અધિકારીને અરજી કરવાની રહેશે. પોસ્ટલ બેલેટની સુવિધા માંગતી આવી અરજી ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયાની તારીખથી પાંચ દિવસમાં ચૂંટણી અધિકારી સુધી પહોંચાડવી જોઈએ.
કેન્દ્રીય ચૂંટણી પંચે વિકસિત ભારત અંગેના વોટ્સએપ ઉપર અપાતા સંદેશને તત્કાળ રોકવા કેન્દ્રીય માહિતી ટેકનોલોજી મંત્રાલયને નિર્દેશ આપ્યો છે. ચૂંટણી પંચના સૂત્રોના જણાવ્યા મુજબ લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ હોવા છતાં નાગરિકોના વોટ્સએપ ઉપર વિકસિત ભારત અંગેના સંદેશ મળી રહ્યા હોવાની ફરિયાદો ચૂંટણી પંચને મળી છે. દરમિયાન કેન્દ્રીય માહિતી ટેકનોલોજી મંત્રાલયે જણાવ્યું છે કે ચૂંટણી માટેની આદર્શ આચારસંહિતાના અમલ પહેલા આ પ્રકારના સંદેશ મોકલવામાં આવ્યા હતા. આ પૈકી વિકસિત ભારત અંગેના કેટલાક સંદેશ સિસ્ટમમાં ટેકનિકલ કારણસર વિલંબથી ટેલિફોન ગ્રાહકોને મળ્યા હોવાની સંભાવના છે. ભારતીય જનતા પક્ષે લોકસભાની ચૂંટણી માટે આજે જાહેર કરેલી ત્રીજી યાદીમાં નવ ઉમેદવારોની જાહેરાત કરી છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી એલ મુરુગન લોકસભાની નીલગિરી, જ્યારે તેલંગાણાના ભૂતપૂર્વ રાજ્યપાલ તમિલિસાઈ સૌંદરરાજન દક્ષિણ ચેન્નાઈ બેઠક પરથી ભાજપના ઉમેદવાર રહેશે. તમિલનાડુ પ્રદેશ ભાજપના વડા કે અન્નામલાઈ લોકસભાની કોઇમ્બતુર બેઠક પરથી ચૂંટણી લડશે. ઉલ્લેખનીય છે કે ભાજપે અગાઉ લોકસભાની ચૂંટણી માટેના બસો સડસઠ ઉમેદવારોની જાહેરાત કરી છે. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે રાજસ્થાન, હરિયાણા અને આંધ્રપ્રદેશ માટે ચૂંટણી પ્રભારીઓ અને સહપ્રભારીઓની નિમણૂક કરી છે. જેમાં રાજસ્થાન માટે વિનય સહસ્ત્રબુદ્ધે, વિજયા રાહતકર અને પ્રવેશ વર્મા, હરિયાણા માટે સતીશ પુનિયા અને સુરેન્દ્રસિંહ નાગરની અને આંધ્રપ્રદેશ માટે અરુણસિંહ અને સિદ્ધાર્થનાથ શાહની નિમણૂક કરવામાં આવી છે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું છે કે લોકશાહી વ્યવસ્થા સરળતાથી ચાલી શકે તે હેતુથી તટસ્થ ચૂંટણી અગત્યની ગણાવી શકાય. લોકશાહીને ટકાવવા ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેતા દરેક માટે એક સમાન તક મળે એ પણ જરૂરી છે. આજે નવી દિલ્હીમાં પત્રકાર પરિષદમાં તેમણે આક્ષેપ કર્યો હતો કે કોંગ્રેસ પક્ષના બેંક ખાતાઓ ફ્રીઝ કરાયા છે અને લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ ભંડોળનો ઉપયોગ કરી શકે તે હેતુથી આ ખાતાના ઉપયોગને મંજૂરી મળવી જોઈએ. દરમિયાન ભાજપે બેંક ખાતા ફ્રીઝ કરવાના મુદ્દે કોંગ્રેસ દ્વારા કરાયેલા આક્ષેપને વખોડી કાઢ્યા છે. ભાજપના પ્રવક્તા સંબિત પાત્રાએ જણાવ્યું છે કે નિયમભંગ કરનાર સામે કાયદા મુજબ જ કાર્યવાહી થાય છે. કોંગ્રેસ પક્ષે અરુણાચલ પ્રદેશ વિધાનસભાની ચૂંટણી માટેના ચોત્રીસ ઉમેદવારોની જાહેરાત કરી છે. કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિએ પક્ષના ચોત્રીસ ઉમેદવારોની આજે જાહેરાત કરી હતી. વિધાનસભાની સાહીઠ બેઠકોની ચૂંટણી આગામી ઓગણીસમી એપ્રિલે લોકસભાની પહેલા તબક્કાની ચૂંટણી સાથે યોજાવાની છે. કોંગ્રેસના મુખ્ય ઉમેદવારોમાં તાકમ પારિયો, કુમાર વાઈ અને તાંગા બ્યાંગિલનો સમાવેશ થાય છે, જ્યારે ભાજપના ઉમેદવારોમાં મુખ્યમંત્રી પેમા ખાંડુ મુક્તો વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડશે. ઉલ્લેખનીય છે કે ભાજપે અરુણાચલ વિધાનસભાની બધી જ સાહીઠ બેઠકોમાં ઉમેદવારોની જાહેરાત કરી છે. એવી જ રીતે રાષ્ટ્રીય પીપલ્સ પાર્ટીએ ચોત્રીસ અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીએ સત્તર બેઠકો પર પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
સર્વોચ્ચ અદાલતના આદેશનું પાલન કરીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ઇલેક્ટોરલ બોન્ડની બધી જ વિગતો અંગે સોગંદનામું અદાલતમાં રજૂ કર્યું છે. સ્ટેટ બેન્કે સોગંદનામામાં જણાવ્યું છે કે ઇલેક્ટોરલ બોન્ડના અલ્ફાન્યુમેરિક નંબર સહિતની સંપૂર્ણ માહિતી ચૂંટણી પંચને આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ સપ્તાહની શરૂઆતમાં સર્વોચ્ચ અદાલતે ઇલેક્ટોરલ બોન્ડની સંપૂર્ણ વિગતો જાહેર કરવાનો આદેશ સ્ટેટ બેન્કને આપ્યો હતો. માહિતી ટેકનોલોજી વિભાગના સચિવ એસ કૃષ્ણને આજે દિલ્હીમાં ભાષાનેટ પોર્ટલનો શુભારંભ કરાવ્યો. શ્રી કૃષ્ણને કહ્યું કે ભાષાનેટ પોર્ટલમાં ઓનલાઈન સેવાઓનો લાભ લેવામાં ભાષા અવરોધરૂપ બનતી નથી. આથી દેશમાં ડિજિટલ સર્વસમાવેશકતાને પ્રોત્સાહન આપવામાં આ પોર્ટલ મહત્વનું પગલું ગણાવી શકાય. નેશનલ ઇન્ટરનેટ એક્સચેન્જ ઓફ ઇન્ડિયાના સહયોગથી ભાષાનેટ પોર્ટલ વિકસાવવામાં આવ્યું છે. દિલ્હીના વડી અદાલતે રાજ્યની દારૂનીતિને લગતા મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ સામે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને રક્ષણ આપવાનો ઇનકાર કર્યો છે. ન્યાયાધીશ સુરેશકુમાર કૈત અને મનોજ જૈનની બનેલી બેન્ચે જણાવ્યું હતું કે આ તબક્કે રાહત આપી શકાય નહીં. કેસની હવે પછીની સુનાવણી આગામી બાવીસ એપ્રિલે યોજાશે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી કેજરીવાલ સામે એન્ફોર્સમેન્ટ વિભાગે સંબંધિત કેસમાં પૂછપરછ માટે નવમું સમન્સ પાઠવ્યા બાદ શ્રી કેજરીવાલે દિલ્હીની વડી અદાલતમાં અરજી કરી હતી. અગાઉ એન્ફોર્સમેન્ટ વિભાગના સમન્સને ગેરકાયદેસર ઓળખાવીને અરવિંદ કેજરીવાલ સંબંધિત વિભાગ સમક્ષ ઉપસ્થિત રહ્યા ન હતા. ભારતીય રેલવે હોળીના તહેવારો દરમિયાન પાંચસો ચાલીસ વિશેષ ટ્રેન ચલાવશે. રેલવે મંત્રાલયે જણાવ્યું છે કે ગયા વર્ષની સરખામણીએ આ વખતના હોળીના તહેવારો દરમિયાન બસો ઓગણીસ વધારાની ટ્રેનોનું સંચાલન કરાશે. રેલવે દ્વારા સમગ્ર દેશના મહત્વના સ્થળોને જોડતી વિશેષ ટ્રેનોનું સંચાલન થશે, જેમાં દિલ્હી પટના, દિલ્હી ભાગલપુર, દિલ્હી સહરસા, ગોરખપુર મુંબઈ, ગુવાહાટી રાંચી અને નવી દિલ્હી શ્રીમાતા વૈષ્ણોદેવી કટરા જેવા સ્થળો માટેની ખાસ ટ્રેનોનો સમાવેશ થાય છે. સીબીઆઈએ યુનિયન બેંક સામે અડતાલીસ કરોડ રૂપિયાથી વધુની છેતરપિંડીનો આરોપ કરતી જયપુરની ખાનગી કંપનીના નિયામક સહિત પાંચ આરોપીઓ સામેની ફરિયાદના આધારે કેસ દાખલ કર્યો છે. આ કંપની વીજળીના ટ્રાન્સફોર્મરનું ઉત્પાદન અને સમારકામ કરે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સર્વોચ્ચ અદાલતે મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરોની નિમણૂકને લગતા નવા કાયદા સામે મનાઈ હુકમ ફરમાવવાનો ઇનકાર કર્યો છે. ચૂંટણી પંચે ગુજરાત સહિત ચાર રાજ્યોમાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નિમાયેલા નોન કેડર અધિકારીઓના બદલીના આદેશ આપ્યા. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ ચૂંટણી પંચે આકાશવાણી, દૂરદર્શન સહિત વિવિધ બાર જેટલી સેવાઓને આવશ્યક સેવાઓ જાહેર કરવામાં આવી. સર્વોચ્ચ અદાલતના આદેશનું પાલન કરીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ઇલેક્ટોરલ બોન્ડની બધી જ વિગતો અંગેનું સોગંદનામું અદાલતમાં રજૂ કર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.